ha maru Diyodarha ha.
ભયા.
હવ.
આટલે બધે ચો પેહી ગયો?
તો
તું હદ વગર ના થા.
હા.
આપણે ચેટો ઠેઠ આટલે ઠોકવાનો છે.
કેટલે?
આટલે આ કાકો ને ભત્રીજો છે ને, આપણામાં હેડે આવે છે.
હા. તો આપણે એટલે આજે આવે છે.
આટલે આટલે તું આ ટોચ પાળી.
આટલે?
હવે આટલે ટોચ આ લીટું કાઢ્યું એટલે હું એટલે મોટો મારો આ નાખ હમણાં જ દબાવવાની છે.
ઓમ નહીં.
ઈ રાય ઓમ હેડે આવે તો આપણે ઓમ હેડ્યું આવવાનું.
સારું.
શેમ હું પાડી આવી?
આ બાળે માર ભાઈ કિંગ ગયો છે. કે મેં માર ભાઈ ઓ લીટી દોરી છે આટલે.
કોણે કીધું? હા.
આટલે આજે મારી છે.
પણ અમારે ક્યાં આવવાનું? અમારે જોડો આટલે છે. આ એ તમારે જોડો આવ્યો હતું.
અમાર જટો અહીંયા નહીં આવતો, માર ભાઈ હોય દોરીને ગયો છે ને લીટી.
અને તો અમારામાં આવરા તમે.
એટલે તારા આવ્યો છું, આવ્યો છું.
તો અમારામાં જ આવ્યો છો ને તમે.
કોણ કહેતું તું?
હું કરું ને.
શું કીધું?
હા, તો તમારે પાળી ઓય લાખો.
ના આવે નહીં માર પાળી.
ઓય લાખો, ઓય લાખો, ઓય.
ઓય ઓય આવશે, ઓય માર ભાઈ ઓય કિંગ ગયો છે, ઓય.
ના, ઈ ના આવે.
ઓય કિંગ ગયો છે.
તો હું મારા કાકાને બોલાવીને આવરો રેડી. શું કીધું?
હા જા, બોલાવતા બોલાવતા.
વાપર્યો એમ પાછો.
હા બોલાવતા. મારો બધો પેલો ભત્રીજો એમ કાકા હાથ બાજ્યો છે, પણ મારે મારા ભાઈને બોલાવતો તો આવવું જ પડશે.
રામને સમરી લે, પ્રભુને સમરી લે, કોણ જાણે રે કલ કી. ચમ તારે મોઢું ઉતરી ગયું ભત્રીજા?
શું કરું તાર?
હે, શું શું
ખોદી લાશું અહીંયા બધું.
ભોંડ રે?
મોટર નહીં, તમારા ભાઈ
એ તો અહીંયાનું ખોતર થાય, ખોતર વાજ્યા કે તાર.
એનો નહીં, આપણો છેડો ખોજો પરો છે આખો.
તો આપણે છે તો ચિયો.
ઓવે આ રહ્યો વસલો.
હે
ઓવે તો કોને આખું
હે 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 હે
નડો નડો કાકા.
ભત્રીજા, આ નોનું પડશે મારે.
હા હે
તું આગે આગે
હાલો.
ઉપર ઉપર. હા, હે
હા, હેડ હેડ હજ કરી લાખો છો ડાયરેક્ટ.
હવે પાડી ગયા છે, બીજું કઈ નહીં. દરરોજ દરરોજ ને કંટા.
હા, કાયમ કમાશું તાર.
હે, રોજ રોજ જીવો એનું સહન કરે.
અને દોહા તો આવી ગયા ને તો કાકા હું આજ વેરીશ ની પાછા હો.
હે હા, અને તને માર્યો તો એને ચો માર્યો?
હોવે બે આલી હતી, બે આલી પણ તો ત્રણ ના આલો ને તો થઈ રહ્યું કોણ?
બે લીધી. હા, આ તો પાડી જો સોંદ રહેશે.
હા, આલી જેવું છે ડાયરેક્ટ. હેડો કરો કાકા, તમે આટલે જ કરો, આટલે કરો.
હા, તું ખોજ ખોજ કોઈ. ઉપર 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 ઉપર.
બર તો બર બર લો.
વાળો મારો.
આવાજી આવાજી રે, જા જા રે.
હમ એ હમણાં નીકળ્યા છે હીરે.
હે હે, બોલાય બોલાય, તું બોલાય.
આપણે આજ થઈ ગયા આપણે. હું બોલાવું છું આજ તો તું
હે બકા, બાલે કાઈ બાલે કાઈ બાલે કાઈ લગતો જો.
નીકળ લ્યા, નીકળ થઈ જઈ લ્યા.
હે
સગન થઈ ગયો.
લે, તારે ઈ આ કાકો થાય, મારે ભાઈ થાય છે, તું રીતે રીતે બોલ, હું કહું ચાલે.
આરો આરો હમણાં હમણાં પણ જમ મન થોડી દે.
એ બકા, ઓય ઓય
હા શું છે? સગન પાછો રે.
હે હે,
શું હતું?
આ ચમ તું જેઠા ખોદાવે?
આ પતરું તો હજમાં કાઢ્યું છે.
હે, તને ખબર નથી પણ ખબર નહીં.
આ પતરું હકમાં છે તો આ પતરું હોય, આ પતરું હોય જેઠો છે આપણો.
હે, તને ખબર આ તમારો જેઠો
આ મારો જેઠો પતરું ચમ હતું? પતરું આમ કર્યું હતું.
આ દો આ દો
હા
આરી જ હતી, આરી હતી, હજ આરી આરી હતી,
અમારી અમારી હજ હારી, અમારી હજ.
આ અમારી જ છે.
આરી હતી.
હે,
તો પતરું ચમ આમ હતું?
અને હાર્યું અને આ તમે હાર્યું
આ તમે ચમ વધારે લીધું? હે
હે
આ ઢોઢું કેમ કર્યું હાર્યું? હે
હે, હે, પકડ પકડ પકડ. હે હે, પકડ પકડ પકડ. બોલ બોલ બોલ. એ બોલ, બાજુ બોલ. કેમ આમ કરો? હે, તમે શું?
ચાલો જેઠો મારે હદમાં હતો ને.
હે, તમે કેમ આમ કર્યું?
આ જેઠો મારો નહીં.
હે
હે, પકડ.
તમે પતરું ચમ છે પાછું?
શું તું બા
આ શું કરો
અમે આ જેઠો હતો.
અમારી આ જમા શું કર્યું
તમે? રોજ કેમ આમ કરો? હે
આ જેઠો પતરું તમે એમ કર્યું હતું
અમે?
હે, પાછા.
ને?
હે હે, બોલા ઓલા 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 બધા બેહડો બેહો.
બે
હે
અલ્યા પણ તે દસમન તે આ જેઠા હારું તો મને લાડ કરાય,
પણ મેં પતરો ભયા હોય કાલ્યું તો તે તો આડું જેટલું ખાલ્યું છે.
પણ તે તો ચોય લીટી દોરીને જોતો
પણ અહીંયા આપણે એના ચો આવવાનું હતું? મેં તો હોય અહીંયા પતરું કીધું તું, અહીંયા કીધું તો તને
હે
તો ભયા તારે લીટી તારી ના દોરવી પડે ને.
તો લીટી અહીંયા દોરી હતી, પણ તે તો આખું નેક ખોજીને પેલા પઈ ગયો છે.
હે, તમને મેં ના નથી પડી, ના
પણ એને રીસ ચડે કે ના ચડે?
તમને ખબર નથી પડતી?
ના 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 પડી.
હે હે હે
પકડ પકડ પકડ. આ ભત્રીજા, ભત્રીજા, જેઠો તોડવાની જગ્યાએ તો એને એવું આવે છે ને, પેન ને હેરાન ફળાઈ મિલે મેં.
હા
હે હા
બરોબર નું આવ્યું છે, પણ માર તો ત્રણ છોડવાની હતી, પણ એના બદલે તો મેં તો હાથ આલી.
હા,
કોણ કોઈ તો આગે ને પેરણ પેરણ બધા કોને ફાડીને આમ આમ કરી દાયરા છે.
કોઈ તો તાકશે નહીં. હે હા, પણ એને મને છોડીને એક વાજી છે ને.
હા તો તો વળી આલવું પડશે લાગે એવું.
હે, હવે તોડવા આવે નહીં આવે, હવે એ રહેશે જ નહીં મને લાગે.
પણ હવે આપણા ઝડમ નહીં આવે, કોઈ દડો ના આવે. એ હા કોઈ ના રે.
હે, હવે ના હે.
હા હેડો આપણે કરી હેડો. લે હેડો.
અરે તારા હારું ઝઘડો શો છે?
મારા હારું શાનો શો છે?
એ લીટી દોરીને જ તું જો હતો.
હું લીટી દોરી તો એના છેડા તારે ના પે હાય પરું નહીં.
તો તે લીટી દોરીને મેં કર્યું છે ને મેં.
તો મારો તો હવે પહોળા દુખે છે, તો મારી મારી
લે તારા વાજે તો આ તોડાઈ નખાય છે.
મારા તાર શું છે તારે? આ એની વાજે મારો એક વીઘો તું તારે હાલ, પણ મને ના બોલાવતો હવે કોઈ દાડો.
તો કને બોલાવું હું?
તો હું તો આવીશ, પણ કાયદેસર હોય તો આવીશ. એવો તું લીટીયું ચોટી ના દોરતો.
હેડ તો ભાઈ તાર હેડ હવે. એને વીઘો આલજે હારો.
ચોટી લીટીયું ના દોરતો. એક વીઘો ઈ ભલે શેરતા, આપણે આબુ નહીં હોય, રહેવું નહીં હવે.
સગન ભાઈને વેલજી ભાઈ ઝઘડા રસ રાખે.